જો પણ આ બળી જેલા માલ ફુવા જેવા મોઢો લઈને ઘેર નહીં બેસી રહેવાનું. ગમે તે કોક ના કોક તો ધંધો કરવો જ પડશે.
તે કર્યા વગર ધંધો કોઈ તાણ થવાનું છે ભેગું? કશું થવાનું નહીં. જિંદગી એમના એમ તો પૂરી થઈ જહ.
તું ચિંતા કરે, તારા મામાની બુદ્ધિ જો આમાં કામ કરી રહે ને તો પૈસા ગણ્યામાં થાકશું.
અમે એવી સેવી તો બુદ્ધિ કોમ કરી જહ તે પૈસા ગણામ થાકશું. થાય તાણે સાચું કે પૈસાનું?
અલે દુકાને કમ્પ્લીટ કરી દીધી છે.
હા,
હું કહું ને એટલું જ તારા કરવા છે, વધારાની પંચાયત કરવાની નહીં તારા.
દુકાન કમ્પ્લીટ કરી નાખી.
અરે કમ્પ્લીટ કરીને આવ્યો છું. જો પણ માણસ આમ બુદ્ધિ હોય ને એ કદી પૂછે ના મરે, અને બુદ્ધિ હોય ને એ ગમે તે કોક ના કોક તો ધંધો કરે જ.
શું
કમ્પ્લીટ કરીને જ જોતો
આ ટુ વ્હીલર સિટી સ્કેન આ બધું છે?
કમ્પ્લીટ છે, દુકાન નહીં બનાવી.
એટલે માણસોનું સીટી સ્કેન થાય હોય આ હું છે પણ કોઈ ખબર પડતી નહીં. અને 200 રૂપિયા
અલ્યા ટુ વ્હીલર નું સીટી સ્કેન નહીં લખ્યું દેખાતું 200 રૂપિયામાં. એ બધું તારે પંચાયત નહીં કરવી. આમાં બેહી જાય, બેહી જા, હમણાં ગ્રાહક ચાલુ થઈ જશે.
પણ આ પાછું લાયા કોઈ ખબર નહીં પડતી મને.
એ તો તને પછી સમજાવું છું હું. એટલા આવશે ને
આ ટુ વ્હીલર નું સીટી સ્કેન ને 200 રૂપિયામાં ને
અલ્યા માણસો નહીં થતું, જાનવરોનું નહીં થતું, તો પછી ટુ વ્હીલ નું ના થાય? બુદ્ધિ હોય તો બધું થાય.
આ પહેલી વખત વાપરું છું આજ તમાર પાસે હું.
તું ચિંતા કરે ને, તારા મામા બેઠા છે ને, બુદ્ધિ તારા મામાની છે,
હજી માણસોનું થાય તો બરોબર છે, પણ આ તો તમે તો
બધાનું થાય. અત્યારે દુનિયા કેટલા પહોંચી.
આ શિખર ના હોય ખોળી લાવું છું.
અત્યારે હોજા ગયા પણ ચાલે જ નહીં, ગમે તે પૈસો શોધી આવે છે,
કમ્પ્લીટ બનાવી દે.
બધું મારે મશીન જ છે.
કંટાળી ગયા ઘેરના ઘેર અને લોક કમાવા માંડ્યું. સોમો કાકો શિખર શો રસીએ કશું ખબર પડતી નહીં. અમુક કશું કરવું નહીં, હારા શો કોમ ધંધા વળી જવું છે. એટલે શું છે, આપણું ઘર તો રાગે રાગે હેડે કા ગોમના ડખલામાં એકેય જગ્યાએ પડવું નહીં. ન કહું છે 5-25 છેવટના ઓછા કરવાના થાય છે, પણ શોય લેવાના રથા નહીં. અમુક ખરો ને ધંધા બધા બદલી નાખવા છે. સારું જ કરવું છે ગામમાં, કોઈનું કશું ખોટું કરવું નહીં. આ પેલા બે જણા કાળિયો કૂતરો નીનો ભણ્યો બે જણા હોય છે એમ બેસી રહ્યા છે. મોનો ના મોના હોય કણીયો ઓઠ ખરો ને, કોક કાળો ધંધો ચાલુ કર્યો લાગે છે, કો તો ગોદાનો વેપાર ચાલુ કર્યો છે, કો તો વલ્લી લખવાનું ચાલુ કર્યું છે. અને પાછું જોવો કે સેવો ગોળ મોળ વેઠીને બેઠા છે. છેવટનો જુગારનો ધંધો તો ચાલુ જ કર્યો છે, કશું કરવું નહીં. પોલીસની રેડ પડાવી છે હોય કણીયો.
હું કહું એટલું કરવાનું, હા, વધારાની જફા કરવાની નહીં તારે.
કશો વાંધો નહીં મામા, શું નાખી હતી?
ઓહો, કાળા પાટિયામાં તો પાછું મોટું બોર્ડ માર્યું છે, two wheeler CT scan centre.
શું છે Khema?
શું થયું ખેમા?
તે વાંદરાના પઠે દોત કેમ નીકળી ગયા છે?
આવું કર્યું છે સરપંચ, કોઈ શરમ જેવું શકા નહીં.
સાહેબ શરમ જેવું છે કે એટલે લે તારો કહેવાનો મતલબ શું છે? હશો છે આટલું બધું બોર્ડ જોઈન
આ બોર્ડ આવું મરાય? માણસોનું સીટી સ્કેન હોય તો બરોબર છે, જાનવરોનું સીટી સ્કેન હોય તો બરોબર છે, પણ આ ટુ વ્હીલરનું સીટી સ્કેન ગળાથી વાત જ ઉતરતી નહીં.
આમાં તમે પાછળ રહી ગયા છો ખેમા.
હા,
દુનિયા કેટલા પહોંચી એ તમને હજી ખબર નહીં. દરેકનું સીટી સ્કેન થાય છે અત્યારે, તને ખબર છે? સ્પેશિયલ રાજકોટ જોતો
બુદ્ધિ જેવું કોઈ શકા નહીં. હું ગપ્પો મારવા બેઠા તો ટુ વ્હીલરનું શું સીટી સ્કેન સેન્ટર હોય વળી?
એ મોત તમે પાછળ,
અરે પણ
ખેમા પૂછી જો પેલા યુવાને, પૂછ પેલા હું કર્યું છે.
એ મોત તમે
અરે બધું પૂછેલું છે કે મારી આજ સુધી કોઈ છે બજાર નહીં જોયો?
એમને તારા બનાવી છે દુકાન.
અરે
એટલે હું આ ભોણાના મામા ઇન્ને બોર્ડ માર્યું છે લે.
મને લાગે છે ગપ્પાની દુકાન તો ઊભી નહીં કરી.
એ કોઈ ગપ્પા મારવાના 200 રૂપિયા નહીં લેતા,
મારો ભાઈ ગમે તેવો ગોડો છે ને કોક કોઈ કણ આવીને 200 રૂપિયા આલી દે, હું તો બે પૈસા ના આલું.
ઇન્ને 200 રૂપિયા નહીં લેતા. ગમે તે ગાડી લઈને આવે, બાઈક, સ્કૂટી, ટુ વ્હીલ ગમે તે લઈને આવે ને, આ મશીનમાં ગાલો ને તરત જ ખોમી હોય કહી દે.
મારે મશીન છે
હે મશીન કોઈને બતાવવાનું નહીં.
હે ખેમા,
આજ અત્યારે મશીન જોઈ લેવાનું અને કાલ ધંધો કરીને બેસી જવાનું.
કાલ તમે તો બીજું લાવી દો.
ના, અમારે આવા ગોડા ધંધા કરતા આવડતું નહીં, લોકો બકાવતા.
હા ખેમા, અમારા બુદ્ધિ આવી જશે. અમુ લોકોના પાટિયા અમારે નહીં જોવાનો, લોકોના ધંધા અમુ અમારે નહીં જોવાનું, જાતે કરવાનું છે જે કરવાનું છે.
એટલે સરપંચ સાચી વાત છે, આવું કોઈ મશીન લાયા છો?
અલ્યા
અલ્યા ખેમા, બાઈક તો લઈ જઈને મશીન ઉપર ઊભું કરીએ ને એટલે તરત જ જે ખામી હોય ને અંદર એન્જિનની હોય કે ગમે તે ફોલ્ટ હોય ને એનો મોટો તરત જ બતાવી દે.
હા,
માણસનું સીટી સ્કેનમાં ગાલીએ છીએ, માથામાં દુખાતું હોય, પગે દુખાતું હોય તો સાચું નહીં કહી દેતું.
વાત તો સાચી છે સરપંચ તમારી હો.
તો પછી તાના એવું મશીન છે
એમનામ નહીં દુકાન કરી.
આવું મશીન તો મીશો કદી પાડ્યું નહીં.
નહીં પાડ્યું ને.
હા,
અત્યારે બધું નીકળી ગયું છે. દુબઈનું નામ વાપર્યું છે, માટીમાં દરિયો બનાવ્યો, ખબર છે તને?
આ દુબઈનું નામ આપ્યું. હા, એ નહીં ખબર,
તો પછી તને સાચોથી ખબર હોય
પણ
ખેમા. અત્યારે ખરો ને માણસો કેટલા પહોંચ્યા તાણે પછી
ચંદ્ર ઉપર વાત તો સાચી છે સરપંચ હો.
તને મને એમ નહીં આવતું.
નહીં આવતું મારે તો સાને
તાર સ્કૂટર હા હા લેતો તારા સ્કૂટરમાં હું ખામી છે ને આ મશીનમાં ગાલું અને ખામી નાખે તો પૈસા 200 ના સીધા 400.
વાર રાખજો સરપંચ હો.
અરે વોર રાખો, ઇન્ડા મોડ મારીને નહીં બેઠ્યા.
અમે મારું બાઈક ખરું ને મોદું જ છે 100 મહિનાથી.
ખેમા તું લઈને તો આય, પછી ખબર પડશે સાચું છે કે ખોટું છે.
મારા બાઈકમાં હું ખોમી સાહેબ બધી મને ખબર છે. તો એટલી ખોમી તમારા સિટી સ્કેનમાં ના એકડી ને તો 400 ના 800 રૂપિયા લઈ લે.
અરે 800 રૂપિયા લે બસ, પછી બીજું કોઈ ભરી લઈને હશો.
એટલા બધા કાઠા થઈ ગયા છે. રાજકોટથી કીધું મશીન લાયા છે.
જોવું તો પડશે. આ ખાલી ગપ્પો મારવાનો ધંધો ચાલુ કર્યો છે, લોકોના બસો બસો કમાવાના કર્યા છે કે પછી સાચું છે કે ખોટું છે એ હમણાં હાલ ખબર પડી જાય. વાર રાખજો, 800 રૂપિયા પાછા લઈ લો.
એટલે મારે તારી હું કા વાર રાખવાની? ધંધો મેલીને બેઠા ને.
અરે હાલ બાઈક લઈને આવું છું.
અરે તું તાર બાઈક લઈને આ ખોમી ના નાખે ને હાચું ના પડે તો 200 ના સીધા 800 આલ્યો.
મારા બાઇકમાં કેટલી ખોમી છે એ બધી મને ખબર છે. હમણાં હાલ લાઈનમાં ઊભું કરી નાખું છું, કેટલી ખોમીઓનું મશીન વતાવી દે છે જોઈ લઉં છું. કેટલા માણસો હાથા છે, કેટલા માણસો જુઠ્ઠા છે. તો જુઠ્ઠું તો બોલે ને, તો 200 ના 800 લેવા છે એકી ફરતા. મેં હમણાંથી સર્વિસ કરાવવાના પૈસા નહીં તે એ બોલાવું છે 800 રૂપિયા ઊભા થઈ જાય ને તો બાઇક સર્વિસ થઈ જાય અને મારા 100 મહિના શાંતિ થઈ જાય. બોલ્યા વગર દુકાને લઈને પોકી જ જવા દે.
પણ આ જો એક વાત ગરાગી તો ચાલુ થઈ જાય ને તો પછી વણાથી ધંધો ખરો ને મોટો બનાવીએ.
કશો તો નહીં, પેલા ચાલુ થવા દો, નાના માની મોટું થાય.
આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીને મેળવું છે. ચાલો આ આવી ગયું આપણું સાધન.
200 રૂપિયા ખેમા લાય પેલા.
200 રૂપિયા તો સરપંચ હાલ દઉં છું. પેલા મારા સાધનમાં હું ખોમી છે એટલું તમે મને કહી દો.
પેલા 200 રૂપિયા
અને જો ખોમી નહીં નીકળી ને, મારા જે મને ખબર જ છે કે મારા બાઇકમાં હું ખોમી છે, એ ખોમી ના નીકળી તો 800 રૂપિયા તમે તૈયાર રાખો.
ખેમા મોણસ જુઠ્ઠું બોલશે, બાકી મશીન કદી જુઠ્ઠું નહીં બોલે.
હું જોઈ લઉં છું તમે શેવું મશીન લાવ્યા છો, હમણાં હાલ ખબર પડી જાય.
કેમાં 200 રૂપિયા દે.
200 રૂપિયા પેલા આલ દે.
પેલા પેલા 200 રૂપિયા નહીં મળે.
ના
મારા બાઇકની જેટલી ખોમી છે એ મને ખબર પડશે તો જ તમને 200 રૂપિયા મળશે.
કેમાં દવાખાનું જોશો તો પેલા કમ્પાઉન્ડર કેસ લખાય એટલે પૈસા નહીં લેતો.
એટલે આ દવાખાનું છે ના, છેતરવાના ધંધા કરશો નહીં ભાઈ.
અલ્યા આ દવાખાનું જ કહેવાય. ના
સોના મોના બાઇક લઈ દો અને મને કહી દો,
ભણા
હું એમનેમ નહીં માનું.
આ નહીં મોને, મને ખબર છે, સાબુત કર્યા આગળ મને બતાવવું પડશે.
કશો વાંધો નહીં, લાવ મારા પાસે
ના હોય તો લે. કેમ આ તો આ ચિઠ્ઠી છે, જે ખામી છે એ આ ચિઠ્ઠી લખાઈને આવી જહ.
બરોબર.
ભણા 15 મિનિટ લાગશે. હા ખેમા,
અરે 15 મિનિટ ને 1 કલાક બે હવા તૈયાર છું. મારા સાધનમાં હું ખોમી છે એટલું કહી દો.
હે
મશીન નહીં જોવાનું, તું બેહી રહે ને ખેમા.
ભણા જવા દે, બાઈક જવા દે.
મોય તો કોઈ દેખાતું નહીં,
એટલે મશીન છે, કોઈ માણસ નહીં.
મોય તો કોઈ દેખાતું નહીં.
ખેમા ચિંતા કરે ને તો ફેર બધા કેમેરા છે ને ઉપર કેમેરા છે. ભણા તપાસ વ્યવસ્થિત કરજો હો, કોઈ ખામી બાકી રહી ના જોવા.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખેમા ચિંતા કરે ને તારો બાઈક ને જે ખામી છે ને ખીલીમાં નહીં હોય ને તો આ સીટી સ્કેન કરાયા પછી ખબર પડી જશે કે અરે ખીલી છે નહીં અંદર.
સરપંચ, હું કાલે જ ગેરેજમાં જઈ આવ્યો છું અને મને ગેરેજ વાળાએ પૂરેપૂરો ખર્ચો કહી દીધો છે અને મને બધું કહી દીધું છે કે તમારા બાઇકમાં હરિયા હરિયે ખોમી છે. હમણાં હાલ ખબર પડી જાય, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય.
આ તો ખેમા તમે ગેરેજમાં જઈ ક્ષેત્રો ના ને એટલા માટે મારે સીટી સ્કેન નું લાવવું પડ્યું હોય, કારણ કે
ઓમ જોવા જઈએ તો સરપંચ તમે ગમે તે પણ વસ્તુ સારું લાયા છો.
ઓય ખોમીની તપાસ થઈ જાય પછી ગેરેજમાં જઈને તમારે ખાલી ખોમી કહેવાની જ રાખે ને, તાણું પર વધારે પૈસા માણસ ક્ષેત્રાય નાખે માં.
હા એ વાત સાચી છે, વધારે પૈસા તો ના ખર્ચવા પડે. આપણે જઈને દવાખાને નહીં કહેતા સાહેબ શરદી થઈ છે, સાહેબ પેટમાં દુખાય છે,
પણ એના ચોકને મોકલે છે.
એ તો રિપોર્ટ કરાવવા મોકલે છે
હા, તે રિપોર્ટ હાનો કાઢ.
માણસના શરીરનો.
હા, પછી દવા નહીં કરતા.
એ વાત સાચી છે.
આ એવું જ છે ખેમા.
પેલા રિપોર્ટ થઈ જાય.
હા, પેલા રિપોર્ટ થઈ જાય પછી એની દવા થાય.
હું જોઉં છું સેવા રિપોર્ટ થાય છે.
15 મિનિટમાં તારા ગાડીની તપાસ થઈ જશે. ખેમા, અત્યારે બજારમાં ચાલુ હોય ને તો નવું નવું લાવવું પડે, કમાવાની સિસ્ટમ.
તમે તો 15 મિનિટ કહેતા સરપંચ, અડધો કલાક થઈ ગયો.
ચિંતા કરે 5-10 મિનિટ આખું પાછું થાય ખેમા.
મામા ખોલો દરવાજો.
થઈ ગયું કે ના થઈ ગયું? તું બેહેર હોય કાન પણ થઈ ગયું ને. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. પણ વ્યવસ્થિત બાઈક ઊભું કરી દે.
છેતરવાના ધંધા તો નહીં કરતા ને? કોઈના બાઇક નો ટાયર બાયર તો નહીં કાઢી લેતા ને?
કઈ દે પણ યાર, હું ખોમી દે.
ખેમા જો, એક તો પેલો બેટરીનો ફોલ્ટ બતાવે છે, લખાઈને આવી જો. બરાબર,
હા, તું છે કે નહીં?
વાત સાચી છે સરપંચ.
બીજી એવું ખોમી દે ભણા.
આ ટાઈમિંગ ચેનનું.
ટાઈમિંગ ચેનનું એ કીધું તું કાલે,
અને ખેમા પેટ્રોલ ઓછું સમય હાલ.
જોઈ લીધું?
પચાનું જ દખાયું છે.
આ વાતાવરણ પણ જો પેટ્રોલ લખાઈને નહીં આવ્યું.
સરપંચ તમે જોરદાર મશીન લાયા છો.
દુકાન જોવાની જરૂર નહીં.
કમ્પ્લીટ છે ખેમા, જોવા જવાની જરૂર નહીં. 200 હાલતા તો
સીટી સ્કેન થઈ ગયું કે ના થઈ ગયું?
થઈ ગયું,
200 રૂપિયા લાય પેલા. 200 કાઢવાનું કર.
200 હાલ દે ખેમા. 400 હાલવાના નતા કીધા કે એ નહીં જો ના
પણ ખાલી બતાવો તો ખરા મશીન.
મશીન કોઈને નહીં બતાવવાનું હે. અત્યારે મશીન જોઈ જવાનું, કાલ રાજકોટ પહોંચવાનું. મોને માઇક ના આવ્યું તને?
ના સરપંચ, તમે કીધું એ બધી વાત તો સાચી છે. મોને ના મોને પણ મશીન સારું લાયા છો.
અરે
લ્યો તમારા 200 રૂપિયા રાખી લ્યો, પણ ખાલી જોવા તો દો.
ના ખેમા, દુકાનના અંદર હું નહીં જતો ભણા સિવાય.
કોઈ નહીં ખેમા, મશીન ઉપર કોઈ નહીં.
તમારા 200 આવી ગયા ને.
આઈ જાય 200.
દાદાગીરી હાની કરો છો આટલી બધી તારે?
એ દાદાગીરી 200 રૂપિયા ઇનામ નહીં લીધા, આખી ગાડી તપાસ કરી દા, એના 200 લીધા.
ખેમા
આમ ગમે ત્યાં ગેરેજમાં જાય તો તારે કમ્પ્લીટ કરાવી દેજે. ખેમા ખરા ને તમે આમ તો ગેરેજ વાળા છેતરી જાય કે ના છેતરી જાય?
વાત તો સાચી છે સરપંચ,
આ સીટી સ્કેન કર્યું, ખોમીઓ તને ખબર પડી રહી કે ના પડી રહી?
પડી જાય
અમે એટલી ખોમી જ તારે રિપેર કરાવવાની.
ખેમા
એ વાત સાચી છે. પૈસા તો એટલા બચી જાય કે
અને એવું લાગે ને ફરીથી સીટી સ્કેન કરાવી દેવાનું, ખોમી છે તોય કહી દે.
અને આ વખત ના એ બધી ખોમ્યો.
હા, કમ્પ્લીટ આવી. તું માન્યું કે ના માન્યું?
ના, વાત તો સાચી છે.
તું ગેરેજમાં તપાસ કરાવીને આવ્યો તો કે નતો આવ્યો?
અમે ઉછીના પૈસા લાવીને બાઇક રિપેર કરાવી દેવું પડશે.
હા, એને કરવાનું કર. પણ વધારે નહીં, ખાલી 10 ગ્રાહક આવે ને એટલે સીધા 2000 રૂપિયા પાકા થઈ જશે આપડે.
ધંધો તો હારો ખોલી કાઢ્યો છે માર મામાની.
બુદ્ધિ કની તો પછી તાણે.
અમુ હું કરવાનું કયો? આ હપુ છો ઘેર ઉભો રહા ખેમલો, એનો ટોટિયો ઘેર ટકતો નહીં. ટોટિયો હું કરવું હું ના કરવું એ જ કશી ખબર નહીં પડતી. આ રીતના નવરા થોડા બેહી રહેવાનું. કોક કરીએ તો રૂપિયો કમે, કોક કરે તો કોક ધંધો તો કરવો પડે કે. હાવખું આવા લુખ્ખા નવરા બહેરેન કરવાનું હું મુઈના ઘેર જઈને આવ્યો બોલો.
ઓમ મારા ઘેર ફટદઈને દારૂ ઉગે એટલે ફટદઈને આવી જાય, સોમા કાકા હું કરશું, સોમા કાકા હું કરશું. અને સોમા કાકા એવાના ઘેર અમારે કાઢવી પડશે, શું કરવાનું? હા, કંટાળો એવો આવે છે ને. વને શોખ ગામમાં મને લાગે આર્યો સોય નહીં હોય. આર્યો ખરો ને વલ્લ ગપ્પા મારવા બેહી રહ્યો છે, બીજું કોઈ નહીં કરતો હોય. મારે મને ગમે ત્યાં કરીને હોગીને કોક ના કોક ધંધો સેટ કરવો પડશે. નક નક મની પાવર છોતી લાવશું, કોક ના કોક કમાવાનું તો કરવું પડશે. અરે હું કરે છે એ ખબર પડતી નહીં. આખું કેટલું રખડી રખડીને આવ્યો પણ ઓનો શું ટોટિયો ટકસે એ ખબર નહીં પડતી. આમ શિખર શો જો કંટાળી જો થાકી જો હોય, રખેમાં રખેમાં વલ્લાઈ ગયા, બસ સ્ટેન્ડ ગયા, બધા ગામમાં જઈ આવ્યો, પણ આરે શિખર શો નીકળી ગયો એ ખબર પડતી નહીં. શું કરવું અને એવો કંટાળો આવે છે ને. કોક આવ્યો તો કોક કરો તાર્યો, પણ શિખર શો નીકળી જાય એ ખબર નહીં પડતી.
ગોમ ફરી વળ્યો, આખું ગોમ ફરી વળ્યો. તારું વાયકણીઓ બેઠા છો ગોમની હોટલ.
તું આખું ગામ નહીં પણ હું આખું ગામ ફરી વળ્યો,
હાય, હવારોનો કંટાળી ગયો.
તારા ઘેર જ જી આવ્યો.
હાલ જ સીટી સ્કેન કરાઈને આવ્યો. વાત કરો છો તે
એટલે તારો હું બીમારી છે તે તું સીટી સ્કેન કરીને આવ્યો,
મને કોઈ બીમારી નહીં. મારા બાઈક નું સીટી સ્કેન કરાઈને આવ્યો. કોઈ બુદ્ધિ જેવું શકે નહીં તારે,
બાઇકનું સીટી સ્કેન? એટલે આ બરધિયા બાઇકનું નહીં, મોનસનું થાય, કોઈ જાનવરનું થાય, અને બાઇકનું સીટી સ્કેન?
કોઈ બુદ્ધિ જેવું શકે નહીં. હું ગોડો છું? વાત કરો છો તે.
ના ના, મારામાં બુદ્ધિ નહીં, તારામાં જ છે.
આ નહીં દેખાતી ચિઠ્ઠી? આ નહીં બાઈક નું સીટી સ્કેન કરાવી ભરતા નહીં. તમારા જેવા બુદ્ધિ વગરના માણસો હોય ને એ ઘેર બેસી અને પેલા અત્યારે ખરા ને એક નંબરના ભણ માણસો રહે ને ટેબલ ઉપર બેસી જા.
એટલે મને નવાઈ લાગે છે.
પેલો કાળિયો એને હું આવડે છે?
શું
એનો ભણિયો ભિખારી રહ્યો એને હું આવડે છે?
આપણા ગામનો કર્યો?
તારે વાત કરો છો તે મોટા મોટા સેન્ટર બોધીને બેસી જા.
એટલે આવું એને ધંધો ખોલીને બેઠા એમ,
તારે એને બાઈક ચલાવતા નહીં આવડતું, બાઈકોનો ડોક્ટર બની ગયો. આ બાઈકોનું સીટી સ્કેન કરવા માંડ્યા એના ભણિયો બે જણા.
અને પાછા બસોમાં લખ્યા હોય ને
અરે ચોમાકાએ 200 રૂપિયા તો એની ફીસ. આપણે અમદાવાદ કર્યા મંજીરા વગાડે જવું અને એના માલ બનાવી દે.
એ બધા દુકાનો ખોલીને બેઠા, આપણે શું કરવાનું પાછું?
એટલે મને એમ નહીં આવતું કે બાઈકોનું સીટી સ્કેન એવું મને એમ નહીં આવતું.
મને તો લગી રહી, મને આમ નહીં આવતું કે
એક વખત ઈવાની દુકાને બાઈક લઈને જો એટલે બધી ખબર પડી જાય. લાવ હળો, હું તમારા વાદે નવરો નહીં. અત્યારે શોખથી ઉછી પાછીના પૈસા લઈ અને મારા બાઈક વોચ કરાવવા જવું પડશે. ઓમાંય જે જે લખ્યું હતું ને
તે મારા બાઇકમાં ખોમી છે, મારે બતાવવું તો પડશે.
મને એ વિશ્વાસ તો નતો આવતો, પણ મેં 4 દાડા મારી બાઈક ગેરેજમાં બતાવ્યું હતું ને, મને જે જે ખોમી કીધી હતી ને એ બધી ખોમી ભણિયાએ કીધી.
હા હા,
વાત કરો છો, રાજકોટથી કોઈક મશીન લઈને આવ્યા છે, તારે બધું કહી દઈશ આ હું ખોમી છે ને હું ખોમી નહીં.
રાજકોટની મશીન લાવ્યો
ના હોય તો તમે વતાઈ આવો એટલે તમને ખબર પડે અને વિશ્વાસ બે.
તો બતાવું તો પડશે જ કે.
મને ના હોય તો જવા દે ઘેર. આ ખેમલાની વાત ખરી ને મને મોનેમ આવતી નહીં. મોનોસોનું સીટી સ્કેન થાય અને બાઈકોનું થાય, મારે જોવું તો પડશે જ કા છે રીતના સીટી સ્કેન કરે, મને મોને એમ નહીં આવતું.
મોમા ધંધો તો જોર ખોળી નાખ્યો છે ગરાક ચાલે ચાલે આવી રીતના આવે જ હોય ને ગરાક એટલે ઘણું થઈ ગયું.
જોઈન ભણા, ચાલે છે કે નહીં ચાલતો? હજી તો ભણા શરૂઆત જ છે. તું વિચાર કરે કે ના તારા મોમો ધંધો હોજી લાયા છે. અહીં આવ્યો ગ્રાહક તો
ટુ વ્હીલર સીટી સ્કેન 200 રૂપિયામાં.
વાંચી લીધું.
કેવું પડે સરપંચ હો.
શેમ કેવું પડે એટલે
એટલે કોનું સીટી સ્કેન કરો છો બાઈકોનું?
એટલે તને ના ગમ્યું? તને હું કોઈ બેસવાનું કોઈ પાડવાનું નહીં કરતા.
એટલે મોનોસોનું થાય.
લે હજી તો વાણ સુધી હજી તો ઊંઘમાં જાય છે ભણા.
એટલે તમે મશીન લાવ્યા છો?
તમારા બાઇકમાં જે ફોલ્ટ હશે એ કહી દેશે.
તારા બાઈકમાં હું ખોમી થઈ તને તો ખબર તો નહીં ને.
મને તો શોધી ખબર હોય.
તો પછી અમે ખરા ના સીટી સ્કેન કરશું ને એટલે ખબર પડી ના તારા ગેરેજમાં જઈને તપાસ કરાવી લેવાની.
હા,
એ ખોમી ના નીકળે ને તો સીધા 200 ના 400.
એટલે આ શાનનું ખોલીને બેઠા છો તે?
એટલે હું તને કઈ ના મારે ખોલવાનું?
ગામમાં જતો સમાચાર મળે, એમાં તો બાઈક લઈને આવ્યો.
સ્પેશિયલ રાજકોટ થી મશીન લાવ્યા છીએ.
એટલે 200 રૂપિયા થાય એમ.
200 રૂપિયા તો થાય જ ને તને.
પછી ખોમીની
ઇનામ ધંધો લઈને નહીં બેઠ્યા,
એ ભણા, જો આપણું બાઈક તને ચેક તો કરી આલ.
હા
ઇનામ ચેક નહીં કરવા
કશો વાંધો નહીં,
સમ
બેઠ્યા.
200 રૂપિયા લાવો પેલા.
એમાં પાસે 200 રૂપિયા. જો સરપંચ, 200 રૂપિયા તો હું ખર્ચું, પણ આમાં ફાયદો તો જોવા કે મારો શું ફાયદો?
એટલે ફાયદો જ છે કે જે ફોલ્ટ હોય મશીન બતાવી દે ને આપણી ચિઠ્ઠી બહાર આવી જાય લખાઈ.
બોલ.
જોયું ભણા, આવા ને આવા ગોડા આવે છે ને એટલે જ તને કોઈ ખબર નહીં પડતી ને એટલે જ ઘેર છે.
તાણે આ બાઈક જેવું મશીનમાં જહન ત્યો એટલે બતાવી દેશે જે ફોલ્ટ હશે અને લખાઈ પાછી ચિઠ્ઠી બહાર આવી જાય.
હા,
ચિઠ્ઠી હું લઈને આવું છું.
કેવું પડે હો.
તમને ગેરેજ વાળા ક્ષેત્રના ને એના માટે આ મશીન લાવ્યો છું.
હા, એટલે વધનો
ઓય જે ખોમી હોય ને એ જ તે ખોમી નીકળે અને રેસ
એ જ કરવાનું કોમ,
હા
કોમ કરે.
બીજું નહીં કરવાનું એમ ને.
ના ના કતારે ગેરેજ વાળા બકાઈ છે એટલું જ હોય. આ નાખવાનું છે, આ
તારા સીટી
હા તો
કરવાનું છે.
સ્કેન કરાવશે કે નહીં કરાવવાનું?
અરે મોડી ભણા, તું વાત કરું ને શેઠ, પછી તો ખર્ચો કરીને મેલે તો ગેરેજ વાળા હાલવા પડ્યા.
બોલો વણ કોમના આ તો જે છે એ કહી દે. 200 આલી દો,
કહી દે સરપંચ, પેલો દાવ છે તે કરી આલો ને એમ નામ.
એટલે હું મફત કરી આલવાનું લ્યા, મફત કરી આલવાનું કે મફતમાં ધંધો લઈને નહીં બેઠા હોય?
અરે બહુ રૂપિયા આલું છું યાર,
200 આલી દો, લઈ લો.
200 રૂપિયા લે પેલા, લાય 200 રૂપિયા. ભણા બાઈક અંદર જવા દે, 15 મિનિટ લાગશે.
કેટલી વાર લાગશે તે?
તું બેસી જા ખુરશીમાં.
15 મિનિટ બેહી દો.
ચિંતા કરે કમ્પ્લીટ કામ થઈને બહાર
એ ભોણા,
જોજો
આવશે.
મોય હરખીથી જોડાજે.
મશીનમાં જોવાનું છે તમારે કોઈ.
તારા જોવાનું છે કે મારે જોવાનું? હા
એ નહીં આમ ફોલ્ટ ના રહે એમ.
અરે ચિઠ્ઠી આવી જાય લખાઈને હમણાં તમે જો.
ભણા જવા દે, ગાડીમાં જવા દે.
એ અંદર જોવાની જરૂર નહીં, બહાર બેહી રહ.
મશીન જોઉં છું.
મશીન કોઈ તારા જોવા નહીં લાયા અમે.
તમે તારી બે હમણાં બાઈક આવશે બહાર, ચિંતા ના કરતા.
એટલે જોઈશું ને મશીન વખોરી જાવું અમે. કોઈ
ટોમલા અત્યારે ખરા ને બધા ધંધા જોઈ જોઈને પછી પોતે ધંધા કઈ નાખે છે. મંદિર તો અમારા બની લેકલે.
અમાર તો કોઈ ધંધો નહીં કરવો, અમને બધાય ધંધા આવડે છે, કોઈ તમને એકલો નહીં આવડતા.
બસ તાર શાંતિથી બેહી. એ કઈ કર્યો?
ઘણા કઈ નાખ્યા.
બુદ્ધિ છે પણ છે વાપરી બુદ્ધિથી.
કેટલી વાર થવા અમુક
અલે આ તો સાધનનું કામકાજ છે, કમ્પ્લીટ તપાસ કરીને આવશે, ચિંતા કરે
મશીન એમાં હું કઈ ચિંતા કરું?
મય જોવાની જરૂર નહીં તારે. બેહી જા ખુરશી. ઓપરેશન ચાલુ એટલે ડોક્ટરમાં જવા દે. હા, તો પછી આ એનું ઓપરેશન જ કહેવાય.
ના જવા દે ને. હા,
મામા ખોલો,
હા, તો આવી ગયું ને. આ બધે હમણાં
શું ખોમી એ બોના?
હજી ગાડી બહાર આવી, ઉતાવળ હણા આવી છે.
બે હતા હોય તો 5 મિનિટ.
ચોમલા હજી તો બજારમાં મોટો ધંધો લઈને બેહવાનું છે.
મગજ છે કે નહીં? શી જિંદગી જીવો છો? બાઈકમાં હું ફોલ્ટ છે ખબર નહીં પડતી. લ્યો આ જો શું થયું છે? પિસ્ટન જતો રહ્યો છે શાપ, ખરાર ખરાર ઉડાડ, મોય ઓઇલ નહીં જોવા લખાઈને આવી બીજા નંબરમાં.
તેમાં તને ખખરાટ થતો તો મોય
મગજ વણા આટલું બધી ખોમી સામે લઈને તું ફરે છે, શરમ આવે છે કે નહીં આવતી? નહીં ને પિસ્ટન જોમ થઈ જશે તો.
મારા મનમાં કઈ હેડા છે કે
અલે હેડવા તો બધું હેડા, પણ જે દાડા જોમ થઈ ગયો ને એ દાડા તું જોમ થઈ ગયે.
બીજું?
આ જો ત્રીજા નંબરમાં ઓઇલ નહીં, એક બાજુ જમ્પર જતું રહ્યું છે.
હા,
આ શિખર હું ફેવરો છો, બાઈક નહીં દેખાતું.
અને તો
આ જો છેલ્લી વાર કુ લખ્યું છે, લાઇનર પટી ગયેલો છે, બ્રેક ના આવે,
તેમાં તને આમ કર્યું.
લાઈનર નહીં પણ
કશું મય નહીં. બુદ્ધિ છે કે નહીં?
શરમ જેવું શકે નહીં. બાઇકમાં કેટલી ખોમી, આ લાઈનર જતો રહ્યો છે અને નહીં જતો હશે રોડ ઉપર અને નહીં બ્રેક નહીં આવે તો કોકને પાડી દેતો લે.
હા સરપંચ, બ્રેક તો નહીં આવતી, આમ કઈક સપલું ખાસું બધું દબાવો ને.
તો પછી નખાવાની જરૂર નહીં.
તે બુદ્ધિ છે કે નહીં?
નખાવાની જરૂર.
આ લખેલું રહ્યું લઈ જાઓ, એટલો ખર્ચો આવશે.
ન કરવું. આ ખોમ મેં કીધી મને આમ નહીં આવતું.
જો સરપંચ, આ ખોમ્યો છે લખેલી છે ને, એ ના નાખીને તો 200 રૂપિયા પાછા લઈ લ્યો. હું
ઘેર ના જતો,
200 ના 400 લઈ જવાના તમે
400
તું ઘેર ના જતો, સીધો ગેરેજમાં જજે પાછો.
તારા લખેલી છે.
એ સીધો ગેરેજમાં જ જાઉં કે અમે 400 કીધા, 400 લીયો પાછો.
ઓવા નકા કોકને મહી નાખ્યો, તમે તો મરી જાઓ, પણ કશો વાંધો નહીં.
તારા માટે 800 જાહેર,
800 તો
આવ
800 તો ખોમીએ કીધી એને ના નાખર્યું તો જોઈને ભણા.
હું કા ઘેર જાઉં? સીધો ગેરેજમાં જ ના જાઉં?
આ તો એમ કરીને ખરા ને કે સાચું છે કે ખોટું છે એ બધું તપાસ કરવા આવે છે બે જણ.
ઓવા ચેક કરાવવા આવું છું.
પણ ભણા ઇનામ ધંધો લઈને નહીં બેઠા, પૈસા લાયસન્સ લઈને બેઠા છીએ.
મામા ધંધો જોર ખોળી કાઢ્યો છે. બાઈક તો ચાલુ ને ચાલુ જ રહેશે, બંધ રહેતો નહીં.
જો ભણા અમે વાગી જશે પોચ, સમય બધો પટી ગયો છે, એટલે એમાં ધંધો થઈ ગયો છે આપડે.
ધંધો થઈ જ ગયો છે કે બંધ.
અને આ વાત કોઈને કરતો ના પાછો, ને હમણાં તારા તૂટી જાય, તારા સીટી સ્કેન કરાવવું પડશે ચોક.
આ 200 200 નહીં આવતા બાઈક ને બાઈક હું કા કેવું પડે?
ઓહો પાછો એ હું કમ્પ્લેટ તારું બારું મારી દઉં, તું હેડવાન કર.
કમ્પ્લીટ કરજો, હું આ બધું મેલ દઉં. હેડો.
હવે શું કરે છે શીખર? હવે ધંધો કરે છે, અરે નવરા થઈને બેઠા છે.
ઓય, શું કરું તું?
હાલ બાઈક ગેરેજમાં મૂકીને આવ્યો. જેટલી ખોમીઓ કીધી હતી ને સરપંચને એટલી જ ખોમીઓ છે મારા બાઈકમાં.
હું ગેરેજમાં જઈને આવ્યો.
ગેરેજમાં જઈને આયા કે સીટી સ્કેન કરાવવા જઈને આયા?
સીટી સ્કેન કરાયું, એના પછી ગેરેજમાં જ્યો ને જે ખોમ્યો હતી ને બધી ગેરેજ વાળી કમ્પ્લીટ કીધી અને ખર્ચો વધારે હતો ને તે બાઈક લઈને આવતો રહ્યો.
શોમા કાકા, અરે જોરદાર ધંધો નહીં લાયા.
પેલું આપણે નહીં કરાવું હાલ, ખાલી બ્રેક હરખી કરી.
એમ નહીં કેતો, જે સરપંચને સીટી સ્કેનમાં કીધે એ જ ખોમ્યો નહીં ને કરતી.
કમ્પ્લીટ બધી એ જ ખોમ્યો, જેટલું લખીને આલ્યું હતું ને એટલું કમ્પ્લીટ.
જોયું શોમા કાકા, આપણે ગામમાં થૂક ઉડાડતા રહી ગયા અને લોક ખરા ને રાજકોટથી મશીન લાવી લાવી અને ધંધા બોધીને બેહી ગયા.
અને આ કાર્યો ધંધો કરીને બેસી ગયો, પણ એક વખત ખાલી મશીન જોઈ જાઉં ને,
મશીન તો શું જોવા દીશે, મોય લમણો નહીં કરવા દેતા.
એનો ખાલી માર્કો બાળી જાઉં ને માર્કો, એ તો ટુ વ્હીલ નું લાવ્યો છે ને, હું તો ફોર વ્હીલ નું લાવીને મેલી દઉં.
એ વાત સાચી કરી શોમા કાકા, આપણે ટુ વ્હીલમાં નહીં કમાય એટલા તો ફોર વ્હીલમાં કમાવું. એક કામ કરો,
એટલે બહુ લે તો આપણે 500 લેવાના ફોર વ્હીલ ના.
કશું કરવું નહીં, એક વખત તારો ધંધો જાણી લ્યો, પછી આપણે આપણા રીતના કરી લઈએ છીએ.
હા,
કારણ કે જે માણસને બાઈક નતું આવડતું એ બાઈક વાળો ધંધો કરવા માંડ્યો તો આપણો ગાડી શું કરાવડા થતા ને.
જોનવું તો પડશે જ. આ ચોથી લાયો,
ભલે વેચવા પૈસા ખર્ચવા પડે તો ખર્ચી નાખ્યું, પણ મશીન તો આવું લાઈન જ મેળ દેવું છે, આવું જ મશીન લાઈન મેળ દેવું છે.
એને ધંધો નાખતા આવડે છે તો આપણે શિયો નહીં આવડતો?
બેઠા બેઠા પૈસા કમાવા તો થાય કે, અને ખોમી એ કમ્પ્લીટ એના કેસ પ્રમાણે નીકળે છે.
ઓવા તો હોગવું તો પડશે જ કામ આપણે. જો ખેમા આરે રાજકોટ થી લાયો ને એમ તો કે છે ને, ખાલી ખબર પડી જાય કે આર્યું મશીન તો આપણે સીધા રાતે રાતે રાજકોટ ભેગા.
સોમા એવું તો ક્યાં છે? હા, આવો વાતની એક જ વાત, એ માર્કો એક વખત મશીનનો જોઈ લઈએ ને તો પછી આપણે એ જ ધંધો કરીને બેસી જઈએ. અને સોમાકા ખરો ને, આ કાળીઓ આગળ જાય ને એ મને ગમતો નહીં, આશી આશી રાત ઊંઘ નહીં આવતી.
હા, ના ના, તને નહીં ગમતું, મને ગમે છે. મને નહીં ગમતું,
ત્યાર પછી ગામમાં કાળો ધોળો કરીને એના આગળ નીકળી જાય એમ થોડું ચાલતું છે.
આપણે એના પર રહીએ.
એક વાત માર્કો જોઈ લેવાનું કરો, તમે બાઈક લઈ લેજો હેઠળ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.